હો પ્રીત જનમો જનમની ભૂલાશે નહીં, તારા સથવારે ગાયા મેં તો ગીત, અમર રહે મારી પ્રીત, પ્રીત જનમો જનમની.
તમારે તો પ્રીત જન્મો જન્મની તો આવે છે, ત્યારે ભૂલ્યા તો તમે એમ કહેજો. ના ના,
એટલે તારા માટે જ ગાતો તો હું.
એક કામ કરો, ઓમે તમને કોમ ધંધો તો મળતો નહીં કોઈ.
હમ હોવા.
ગીત જબ્બર નહીં ગાતો તમે? હા, મંજીરા કે ઢોલ નગારા લઈને ગોમે ગોમે ગીત ગાતા નીકળો, કોક તો દસ રૂપિયા આલશે કે. ભીખ માંગો ભીખ, હું તો કહું ના હોય તો
ચમ અમે ના ના મહેનત કેટલી કરી, સાત કે આઠ જગ્યાએ મુએ ઇન્ટરવ્યુ આલે પણ હારું તોય મેળ જ પડતો નહીં.
એમને એમ ના મેર પડે. તાણ કોક હોવું જોઈએ આપણામાં ટેલેન્ટ, તાણ મેર પડે બધો. ના ના, કઈ બધા ગીત ગઈ ગઈ ના હોય એટલે કોઈ મેર ના પડી જાય તમારે.
એ વાત સાચી હે તારી.
આ આ ઘરનું ભાડું ચડ્યું છે, હું એમ કહું છું, પેલા શેઠનો કાલ ફોન આવ્યો તો માલિકનો, કેટલું બોલતો તો મારે જવાબ આપવાના. તમારે તો સમજ્યા, તમારે તો પેલા દારૂડિયા ભેગું રખડી ખાવું છે, ના પાડું છું તોય.
ભાઈબંધમાં કોઈ નહીં કહેવાનું, તને કહી દીધું. જો
તમે રોકા ભાઈબંધ ભાઈબંધ, તમારું ઘર નહીં ચલાઈ જવાનો ભાઈબંધ. હોમે પાછો હોય આવશે એટલે આપણે એને પૈસા આલવાના, લૂંટાઈએ છો ઈનોમાં ને ઈનોમાં.
એ બાપડો ભોળો માણસ છે, કોઈ એવો નહીં. જો હું નાનપણમાંથી ન ઓળખું હું.
પીવાના પૈસા હારા મળી જાય છે એને, નહીં કોઈ જોતી ને તોથી.
એ તો મજૂરી જાય લાકડો કાપવા એટલે મળી.
હો તો તમે લાકડા કાપવા જાઓ હાલ આવો, કંટાળો આવી ગયો બસ.
તું વધારાનું લપ ના કરી જા, જતી રહે ઘરમાં હેઠ. એ તો જો નોકરીનો સમય આવશે એટલે નોકરી લાગી જા અને બધું ઘરે બની જા, બધું થઈ જા ગોડી.
કંઈક બન્યા. પાંચ મહિનાનું ભાડું ચડ્યું છે, પાંચ મહિનાનું પચીસો રૂપિયા ભાડું આલવાનું છે.
પાંચ મહિના થઈ ગયા.
ના ના, ત્યાં ઓય રેવાય આઈ નહીં, સાત મહિના થયા, એવી તો કોઈ ખબર પડતી નહીં. મહેરબાની કરીને દારૂડિયાનો છે ને મેલો છેડી દેજો, કહી દઉં છું, નહીં મજા આવે.
મારો ભાઈબંધ બે જણા બહુ જ તે જ્યાં પણ ચોય મેળ આવતો નહીં. ભગવાન નોકરી લખવાનું ભૂલી ગયો છે કે અમન તો નોકરી ચડાવવાનું ભૂલી ગયો. પકા, એ પકા, પકા, એ પકા, પકા,
એ દારૂડિયા, ઓમ મરકે ઘર મોહીનો જાય છે, ઓમ મરકે બહાર રે. તારે પીપી અમાર ઘેર આવવાનું નહીં, કહી દઉં છું.
હું મારા ભાઈબંધના ઘેર આવ્યો છું. જ્યાં સુધી નોકરી નહીં આવે ત્યાં સુધીનું શાલ મેળવા નહીં મળે, ત્યાં સુધી શાલ મેળવા નહીં. મારો મિત્ર પ્રકાશ
નેકને કમણા ડાચું ફેરવી નાખે. ના નહીં પાડી કે તારું આઈ તું છે ને એની પાગળ પાછળ ફરે નહીં, ફરે નહીં. તારામાં તારામાં જીવન નોકરો નહીં કરતા.
એ મારો ભાઈબંધ છે. મારા ભાઈબંધ માટે હું માથું હાલ દઉં, અંગત કપાળ હાલ દઉં. હું વાત કરે તું?
તારું માથું તારું કપાળ તારી જોડે રાખવા નહીં જોતું હો. નેકળવાનું કર હોયથી.
એ ભાઈબંધ તું યાર, બેવ નહીં જવાનું છે જગ્યા આપણે હેઠ નોકરીનું સેટિંગ કર.
હા હા, બેસ બેસ. તાણ
હવે રોજ લઈ જાજો નોકરીના બહાના કાઢી કાઢીને રખડી રખડીને આવો છો બેમાંથી એક કે.
તો ઘેર આવે એટલે આવું કરે?
આવાને હું કહેવાનું, આવાને દારૂડિયાને કોઈ ખારું માણસ આવતો ને તેની ઇજ્જત કરે. હવે દારૂડિયાની હું ઇજ્જત કરીએ અમે?
એટલે મારો ભાઈ બન ભોળો છે ગોડી અભળે. આજ ને તો કાલ બધું સારું થઈ જાય. તું પૈસા આલજે.
આવું કેટલા દાડાથી કહો છો તમે?
એ તો સમય આવે એટલે વાત થાય.
સમય નહીં આવતો એટલે તો મારે આ કૂટામારી કરવી પડે છે તમારી જોડે. તું મહેરબાની કરીને હોય ના આય. તું નીકળવાનું કર.
ખોટું ના લગાડતો, ખાલી બોલ જ છે ભાઈ, ભોળી હોમ તો.
હું કોઈ ભોળી નહીં, હું તો શું કાળી લો નીકળો હોયથી.
તું પૈસા આલજે હેડજે.
નહીં પૈસા પૈસા કોઈ મારા જોડે.
પૈસા તો પૈસા લઈ
બરાબર હું યાર, તો
રોજ
જા તું.
ઘણી વાર બોલ.
ઉઠીને મારે ચોથી પૈસા લાવવાના? હું કોઈ કમાવાના જ નથી. બિચારા તો મારા બાપા મને મોકલે એટલે તમારી પાસે લૂંટી ખાવું હું? ઘરમાં અટાણું નહીં.
ના ના, એટલે અમારે તો ઉડાડવા જવાનું પૈસા,
ઉડાડો જ તો કમાઈને લાયા છે એક રૂપિયો?
નોકરી જવાના. એટલે ભાડું બાળું ના થાય ખર્ચો.
થાય ખર્ચો થાય નોકરી લેવી તો
ઘેર બેઠા કોઈ ના સરકારી કોલ લેટર આવે તો આ તો પ્રાઇવેટ નોકરી કરવાની, આપણે ખોળવા જવું પડે.
રોજ રોજ તો ના ખોડવા જવાય. રોજ આટલા ટાઈમથી તમે ખોડો, એકેય નોકરીમાં મેર પડ્યો છે તમારો? એકેય એમ કહેજો મને ખાલી.
પડી પડી જા ગોડી.
હું પડી જાહે ગોડી.
બકા આપણે મોડું થા
પૈસા હાલ કે હેડ.
પણ નીકળવાનું કાકા મોડ થતું હોય તો તું અહીંથી.
એને લઈ જાઓ, તમે બોલશો નહીં.
મારી આમે છે ને ઊંચો અવાજ નહીં કરવાનો, જો કહી દઉં તને.
અલ્યા તું બીજી બધી માથાકૂટ કરે કે પૈસા હાલજે હેડજે.
અને હવારે આલ્યા તને પચાસ રૂપિયા મીચો જ્યાં.
પચાસ રૂપિયા તો
મને કહે યાર
વાપરાઈ ગયા.
બસ પૈસા જ વાપરવા છે, પણ કમાઈને ઘરમાં લાવવાની ખબર હે. આ છેલ્લી વાર પૈસા આલું છું, હવે હું નહીં આલું હો, કહી દઉં મારી જોડે નહીં પૈસા. અને દારૂડિયા તું એનાથી દૂર રે, આ બધા સંસારીયા તારા જ થઈના.
તમે ભાભી હાલ
એકલા નહીં જવા તું નોકરું ધંધો
સારું હાલજે હવે હેડ.
પકા તારી વહુ મને બહુ બોલે પણ
અલે એ તો બોલો લે આ ગોડા, હું તને કોઈ બોલતો હોત કે
હું નહીં મગજમાં લેતા કે હું મારો ભાઈબંધ હું તાતી બે રહ્યો.
હમ મારે એવું હમણાં હાલ કાઢી મેલું, પણ હું એ
ના એવું નહીં કે હો બોલતી મને હો બોલ
નો.
લે હે માર સાહેબ તો બોલ્યા કરા
હું નતો કહેતો પૈસા હાલશે.
અને આ સો રૂપિયા છેલ્લા મેં આલ્યા, હવે નહીં મળે હો. હવે તમારે બેવને જે કરવાનું કરજો ને, કે હું તો કહું ઘેર જ ના આવતા. આ પેલો મકાન માલિક ફોન કરી કરી મને કેટલું બોલે છે. તમારે જવાબ આલવો પડશે, મારે જવાબ આલવો પડે.
લે
અરે એ તો હું બધું કમ્પ્લીટ કરી દઉં, ચિંતા કરે નહીં તું, બરોબર? તો સોની મોની ઘેર રે.
ઘેર જ રહું છું, મને ના પાડો તો નોકરો જવાનો. દાડીએ બાડીએ હું જાઉં કહેતા હોય તો લાવો તે થોડા બે બસો રૂપિયા આવે ઘરમાં, એમોય મને ના પાડે છે.
હા રે તું, હા રે ઘરમાં જજે તું.
ઘરમાં જજે તે હું દરવાજો બંધ કરીને પૂરી દેશું અંદર.
એટલે પેલા બે જણા મોકલ્યા શિખર પહોંચ્યા કે નહીં હવે? એ કોમે પહોંચી જતો સારું.
કોન્ટ્રાક્ટર સાહેબ
હા બોલો રાજભા.
શું કહો?
બસ મજા.
બરો છોકરા મજા?
હા બધા મજા.
આ ભાઈબંધ છે મારો જીગર જાન આપણો, અને નોકરી તમે કહેતા હતા ને,
હા ઓહો, પણ રાજભા તમે એક દાડો લેટ પડ્યા,
હું વાત કરો
બીજો ભાઈ આવી ગયો એક.
ગમે કોક કઈ આગા પાછું કઈ નહીં મેળાવ્યો.
હાલ નહીં મેળાવે એવું.
આપણે આપણે બધું ફાવા ભાવ એન્જિનિયરિંગમાં જે આ બધું નહીં કન્સ્ટ્રક્શનનું એ
હમ
હા હા
બધું કામ હું કરેલું પેલા.
વાત સાચી ભાઈ તમારી, પણ હવે પેલા ભાઈને કાલ જ મેં લગાવ્યો, હવે એને ના જીતા પાડવી મારે.
હગા
વાંધો નહીં તો.
ના ના વાત એકદમ લેટ પડી છે, કિસ્મત ફૂટી જાય આપડા.
તમે કાલ આવ્યા હોત ને તો તમારે
વાત સાચી હારું.
હમ
મેળ પડી જોત, અને ભાઈને અત્યારે કોમ ઉપર લગાવી દીધો મુએ.
એવું હાર હડો વાત હેઠ.
હોવ.
આ ફ્રીજમાં મારું બેટું શાકભાજી નહીં, મારે લેવા જવું પડશે દુકાન. કોઈ નહીં મારું બેટું, આ બધું ફાટી ગયું. લેવા જવા દે ગોમમાં દુકાનમાં, નકર ભૂસે જવાના દાડા આવશે યાર. અને પેલો બધા મને મેણા મારીથી કોઈ કરતો નહીં, ટનાટન થઈને ગોમમાં ફરી જાય શકી. મારે કરવાનું હું કંટાળ નથી કોઈ આવ્યો. જવા દે હવે ગોમમાં.
મોટા ભાઈ શું જતા હતા?
હા, હું તો હાકી ગમે તે જતો, તમારું કોમ? હા,
થોડું મરચું ને હળદર ને એવું થોડું આલો કે ઘરમાં કોઈ સર નહીં તે.
તમ વળી એવા દાડા આયા હાવ કે
તાણે એવા જ દાડા હતા કે તમારા ભાઈ ચો કોઈ કોમ કરવા જાય, રોજ રોજ પેલો દારૂડિયો આવે છે ને લઈ જાય છે કે નોકરી માટે જઈએ, નોકરી માટે જઈએ ને એમને મલાળા કરીને પાછા આવે છે. શીખા હવે આજે જ્યાં છે કે હું દાંત વાળીને આવે છે ઈવોનું.
એ બધા તારા વાના હી, તું કોઈ કહેતી નહીં એટલે એ રહ્યો ફાટ્યો છે, નકર ચમ ના કરે કોમ.
લો આઈ ગયું અમાર માથે બધું મારા વાના છે. ના ના તે પહેલેથી એવા છે.
હું પેલા ગોમમાં હી રહેવા હોય વાળામાં આવ્યો તો ઓયકન જોડી ઘર રાખ્યું.
પણ હવે એમાં હું કરું? તમારા ભાઈ રાખે એમાં તમારા ભાઈને કહેતા હોય તો મને હું કરવા કહો છો બધું?
શાંતિ રહેવા દેવો આમ ચોય.
થોડું આલો કે હળદર ને મરચું ને એવું.
હું આલું એ બધું ના મળે, કોમ કરીને લાવવા. બે જણા બેહી રહ્યો આખો દાડો ચોક કોમી જો તો આવશે.
સારું, એટલું બધું કોઈ શીખવાડવાની જરૂર નહીં. ના આલવું ના પાડ દો, કોઈ નહીં, અમે મંચીમાન ઘેરથી લઈ આવીશું.
અરે મનસીમાં એ મનસીમાં એ એવા હું આલી માર જોવાય તો મેલા થાપ ને ગાઢ. કોમ બોમ કરવું નહીં, રખડવું હોય વળી મરચું લેવું હોય. અને જ્યાં જોવા તાણી હાડીઓનો તો ઠઠારો હોય, દાળો ઉગન વળી નવી નવી પહેરી નીકળશી. ઘરમાં ખાવાનું એ ના આવે તો આઠ આઠ કરવાના આવતા હશે. આ લુગડા મુગડા. અને પેલો મારો ભાઈ એ વળી ઈન કરે આગળ તો ફરસી નહીં ગામમાં, જેમ નોકરો કરતા હોય ને સરકારી, આમ પા નોકરો હોગવા જ હોય, એમ નોકરો પડે એ રસ્તામાં તો અહીં પોહા દા મચ્છી જોઈ નહીં મળે.
બીજો બધો ખોટું લગન તરત જતો રે.
સાચી વાત છે, પણ તારી મારી ભાઈબંધી પાક્કી ભાઈબંધી નહીં યાર એટલો.
હા ત્યારે હું જઉં છે.
એટલે પણ આ રહ્યું ઘર, ઓમથી ઓમ ફરીને જતું રે, ચા પીતો જાય.
ના તા ઘેર પણ
એટલે હેડ નહીં યાર.
ના ના તે આ એટલું મીઠું ને અરે હળદર ને મરચું માંગ્યું, એમાંય જોર આવ્યું, ઈવોને હાલતા જોર આવ્યું. ના ના અમારે ધણી કમાતા નહીં એટલે કમાતા તો ત્યાં તો બધું અમે હાલતા હતા. આ એ શીખર નોકરો.
પકા
હમ બેસ ભીઠા ભી તો થા. હાય આમ કરા તો ડોળા તો વાખા ઘાટેલા ઘાટેલા જ હોય.
અરે રહેવાનું એ તો ચા બનાવે ને ભાભી, હેલો ખેંચી નથી.
કોની ખુશી નોકરી લાગી હતી?
તને હું કહેતો તો અમે જ્યાં પણ અમારે કાલ જવાનું હતું, અમે વળી એક દાડો લેટ ગયા.
નોકરી લાગી હતી એમ પૂછો, એનો જવાબ આલો. એટલે કયા મુંઢિયાને હું લઈ લઈને ફરો તો ને એના ભરોસે ફરશો તો જિંદગીમાં નોકરો નહીં કરો, તમે નહીં કરો, વફરતા નહીં મારું પર. અને આ ઢોર જેવું હું હોય ચડ્યું આવે તો જાણો ત્યારે હોય આવી જાય તો નીકળજો હોયથી.
એટલે એના ઓળખ એના ઓળખાણથી તો જ્યાં તા અમે ગોડી.
પાંચસો વખત કહેવાનું. હવે એની ઓળખાણ એના જેવી હોય, દારૂડિયાની ઓળખાણ કેવી હોય કે મોટા મોટા પ્રોફેસરો એને ઓળખતા હોય.
કોન્ટ્રાક્ટર હતા, કોન્ટ્રાક્ટર સાહેબ પણ એક દા લેટ પડી ગયા, એક ભાઈ લઈ લીધો.
જન ભાઈ અહીંથી, નકર હમણાં મારા હાથ ઉપડી જશે.
એવું મારો ભાઈબંધ છે એવું ના.
નેકળ ને તું અહીંથી. આ તારો ભાઈબંધ હમણાં કહું, તારો ભાઈબંધ ભાઈબંધ કરીને તો ભાઈબંધમાં મરી જશો.
પગા હું જઉં.
પણ દેખાને આજ પછી કોઈ દેખાતો નહીં, કહી દઉં છું.
એટલે રાજુ બેસ ને, એ હોય તો બોલે જાય.
ના ના
લ્યા તારું નહીં વાપરવાનું, હું સોની મોની ભીરે બેસ.
એટલે તમારે જો એની ભાઈબંધી ના છોડે તો હું હેડી માર પિયર રેજો બેવ ને કરજો જે કરવું એ, બરાબર? હું હેડી, કોઈ જરૂર નહીં મારે.
એટલે પણ
ભાભી વાપડો પકા,
હું આપણો
હું વાપરું કે જે તું કે હવે.
મારા લીધે તમારી બેનનું ઘર ભાગતું હોય તો રાહ દે, તું તારા રસ્તે હું મારા રસ્તે રાહ.
અલ્યા અલ્યા રાજુ એવું નહીં, મારા ભાઈબંધ વાપર ભાઈ વાપર.
મરવા દો કે જાય તે તો ઓફર ઓફર કરો હતી ને કરવાથી
ના ના લે બાબા હું જાઉં, હું તને નહીં મળતો, તું મને ન મળતો.
અલ્યા
હું હું દેખાતોય ના. રોજ ઉઠી નોકરો ઓઢવા લઈ જાય છે.
બાપ એવું કરાય બાપ?
બાપરો બાપરો ના કરશો, કોઈ બાપરો નહીં, પી પીને પડ્યા રહે બાપરો.
એને જેટલી ચિંતા હતી તાણી તો મને લઈ લઈને જાય નોકરી ખોલવા.
હું ચિંતા છે એમ તો નહીં કેતો લે પાંચ રૂપિયા, કોને પૈસો આલ્યો? હમું તો આપણો પૈસો ટૂપીને વારે છે તાણા વરી.
તું રાજી નહીં, કોઈક ભાઈબંધ હારો ભેગો થાય ને એટલે તું કદી રાજી નહીં હોતી.
એ હારા ભાઈબંધ રાખો, પેલા નોકરું બોકરું કરતા ને એવા ભાઈબંધ રાખો. આવા દારૂડિયા ભાઈબંધો ના હોય.
એ તો એવા ભાઈબંધ હોય તમાર જે અડધી રાતે ઊભો થાય ને એના ભાઈબંધ કહેવાય. બાકી એમનામ તો ચેટલાય હોય. ફોન કરજો ખાલી ફોન.
ક્યાં દાડે અડધી રાતે આવ્યો? અડધી રાતે આવ્યો છે એ પૈસા માંગવા આવ્યો હો, કોઈ હાલવા નહીં આવ્યો તમારે કોઈ દિવસે. ના ના તે વળી પીવાના પૈસા મળે એમ નહીં કેતો લો આજે હું નહીં પીવું, લો તમારા ઘરમાં અટાણું ભરાવે, એવું તો નહીં કેતો ભાઈબંધ.
સારું બંધ થઈ જાય હેડ હવે ઘરમાં.
જો આજ પછી એને ભેગું જોયે ને તો હું જતી રહ્યો. આ છેલ્લી વોર્નિંગ આલી દીધી તમને, જે કરવું એ કરી ખાજો. અને પેલા મકાન માલિક જોડે વાત કરી કરી જાઓ, ઘડીએ પરે ફોન આવે તો મારા જવાબ આલવા પડે.
સારું હેડ.
નોકરો કરવા નોકરો હોતવા જાવ છો તો રોજ ઉઠી ઉઠીને નોકરું જ નહીં હાલતા તમને કોઈ.
રાજભા
હો રાજબા, ખોલો કી યાર.
અલે વિષ્ણુભાઈ આવો. મારે યાર મગજ કોમ કરતું નહીં, મારો મિત્ર જતો રે.
સમ બેહો.
બે શેમ આબુ પડ્યું મારા ઝૂંપડામાં?
આ ઝૂંપડામાં હવે તમારે રહેવાનું થશે જ નહીં.
શું વાત કરો તમે?
સાચી વાત છે
તમારા ઘર આલો
રાજબા, ઘર નહીં હાલતો.
કાન?
જે આપણે જે બે હજારમાં આપણી જમીન નથી કપવાની, જે પેલી કેનાલ પડી વચ્ચે, પેલો જે આપણા બેનો આખો નંબર હતો, આપણા બેના વચ્ચે પડી હતી કેનાલ, એના છત્રીસ લાખ રૂપિયા આયા.
હોવા હોવા શું વાત કરો? છત્રીસ લાખ રૂપિયા પૂરા?
હા, પૂરા પૂરા.
તે હા.
એમાં અઢાર મારા આવે ને અઢાર તમારા આવે. આપણે જઈએ લઈ આવીએ.
અરે વિષ્ણુભાઈ, તમે તો ભગવાન બનીને આયા.
ભગવાન નહીં, આપણી આ તો આપણો જે વાટકો હતો જમીન એના આયા હી.
હમ હા, તો તો વાંધો નહીં. હેડો, કાંઈક નિરાશ રાખી.
વાપર કહો, કેટલી જગ્યાએ ફર્યો, કેટલી જગ્યાએ જો, પણ ચોય નોકરીનો મેળ આવતો નહીં.
પણ એનું કોઈ કારણ તો હશે કે એનું કારણ એક જ છે, આ દારૂડિયો. જો હવે તમે જાઓ તમારી નોકરીનો મેર પડે જ કે નહીં પડતો?
અલ્યા હું તો મજૂરી કોક લઈ જાય તોય જવા તૈયાર હું. ચોક જે તે કરી નેટ કરીને ઘરનું ભાડું ભરાઈ જાય ને તો નકર ભાઈ ચો જવાનું એ જ ખબર નહીં પડતી.
હા હા હા, તમારા મોટા ભાઈના ઘેર ગઈ હતી, ફટ ડેકીને ચોખ્ખી ના પાડી દીધી અને કેવું કેવું બોલવા લાગ્યા મને.
શું બોલતા હતા?
હું હું બોલ તમને કઈ હું મતલબ છે એમ કહેજો, કોઈ મતલબ હ મારતો
એ તો અભળ આમાં કેવું હોય, આપણે જાણે સમય ખરાબ આવે ને એટલે બધા રસ્તા બંધ થઈ જાય.
આ પકાભાઈ, એ પકાભાઈ,
તો ઉધી બોલી.
એટલે આ તો પેલા અર્જુનભાઈ બો આવો આવો આ રહ્યા.
હા આવો અર્જુનભાઈ, આવો આવો, બેહો બેહો
વાહ,
બેહો બેહો.
બેહો
બેવું નહીં.
ચમ
બેહો કા.
પાંચ મહિના પૂરા થયા, પચીસ રૂપિયા ભાડું અત્યારે હાલ ભાડું જુઓ.
પણ અર્જુનભાઈ અમારા જો કોઈ કોમ ધંધો એવો લાગ્યો નહીં,
તમારા તો બસ હાથ જ જોડવાના હોય, મહિને મહિના પાંચ મહિને હું અડિયો કરું.
જો મારી વાત સાંભળો, હું છેલ્લા ચાર મહિનાની નોકરી માટે ઓયથી વન ઓયથી વન બધી જગ્યાએ અમે ટ્રાય કર્યો પણ ચોય મેળ આવતો નહીં.
જેવી નોકરી લાગશે ને એટલે તમારા પૈસા પહેલા બસ.
પણ નોકરી લાગવી ના લાગવી મારો પ્રશ્ન કે તમારો પ્રશ્ન?
એ તો વાત સાચી છે, પણ હવે અમે ચોક્કસ ચો નાહી જવાનો કયો.
મારા ભાડું જોવો, નગર નવો ભાડિયાત મારે તૈયાર છે. હજાર રૂપિયા વધારે મહિના થાય, પાંચસો મહિને આવે, મેં હજાર રૂપિયા મહિને આપશે.
એટલે ભલા આદમી,
પણ અમે છો જઈએ એમ કહેજો હવે અત્યારે
તમારો નખરો આજે ને કાલે તમે નીકળો કરો ફટાફટ હો.
એટલે અર્જુનભાઈ મારી વાત સાંભળો યાર, સાંભળો, મારો બૈરા મોણા લઈને હું ચો જવું યાર, તમે વાત તો સમજો ને યાર.
હવે મારા ઘેર ના
હાલ
ગમે તે લઈને જાઓ, ઘણા રસ્તા પડે.
એટલે હવે પણ હાલ તમે ખાલી એક કામ કરો, પંદર દાડા ખાલી તમે કરો.
પંદર ને એક મિનિટ ને પંદર મિનિટ મિનિટે નહીં, હું ફટાફટ તમે બધો સામાન બહાર કાઢો.
તો કોઈ તમને કહેતી હતી કહેતી હતી
એટલે અર્જુનભાઈ પણ હું કરું કે
હા,
પણ એ ઘરમાં હું કરવા ઘૂસી ગયા?
હું ઓય આવો બહાર તો આવો.
એ પકાભાઈ, તમે હેડો માં હવા કરો હતી.
અલ્યા અલ્યા ભાઈ અર્જુનભાઈ સાંભળો મારી વાત.
હા, ના દો. હા, હજી હટવા કરો ફટાફટ, તાળું તો પકાભાઈ, તમે નીકળો કરો, તમારો સામાન ઉઠાવો, ગોમની બહાર ભેગા થઈ જાઓ.
અલ્યા ભાઈ સામાન યાર, સામાન અમે બધો ચો લઈ જાહુ યાર.
પણ અર્જુનભાઈ અમે જઈશું તો જઈશું અમે.
ભાભી, તમે હાથ ના જોડો, આવા હાથ ભગવાન ના જોડો તો તમારે ઘરવાળા નોકરી લાગે. અને આવા ઠીંગોડે ચાલ તમે હેડવાનું કરો મારા ઘેર પગને
પણ અમે તો જઈશું એમ કેજો.
તમે દસ દાડા ખાલી આલો
ગમે તે તો તું હેડ ને ભાઈ, અમે હેડવાન કર ને ભાઈ, હેડવાન કર ને ભાઈ.
પણ
એટલે ખાલી તમે દસ દાડા મને ટાઈમ આલો ને ભાઈ.
દસ દાડા દસ મિનિટ નહીં બકા ભાઈ, નીકળવા કરો. ભાડું તો હું લીધા કર નહીં, પચીસ રૂપિયા તૈયાર રાખજો ગમે તે જો.
વાપરો ત્રણ હજાર રૂપિયા આલી દો ભાઈ, દસ દાડા ખાલી રાખો, દસ દાડા.
ત્રણ હજાર નહીં, ગોમમાં પાછા નહીં. જો નેકળ કર, હે બહાર નીકળ ને ભાઈ, ઓમ તો હેડ્યો આવી ઘર હું તું યાર.
પણ પણ હોભળો તો
અલે અર્જુનભાઈ, હું પગે પડ્યો આપો.
તમે અમે પગે પડ્યો બસ.
બાકી નહીં પડો, ભગવાનના પગે પડો ભાભી, તમે ચેટકો આ ઘરમાં ના તો તમે તમે કહી દો પૂછવા
અલે અર્જુનભાઈ, મારી વાત સાંભળો
પણ અમે તો જઈશું એમ કેજો.
ના હતો ગમે તો જો લા તારું તો હજુ
મારી.
આ હેનો બખાડો થાય? મને લાગે છે મકાન માલિક આયેલો લાગે છે. હું કહેતો આન કે ચોક મજૂરી કરો તો ભાડું અલગ, પણ હવે હું હાલશી યાર, કશું ફૂંચી ખાવાય નહીં હોય.
ના ના હેડવાનું કરો, ગોમની બહાર નીકળો.
જવા દે એમના.
તાળું વેચી મારી તમે હો ભાભી,
ના અર્જુનભાઈ, એ તો એકવાર હું બહાર જીતી ને ચાવી નથી તો હવે તાળું તોડી નાખ્યું હતું.
તમે નેકામાં કરો હતી.
એટલે હવે ભગવાન માથે રાખીને
એટલે હેડ ના વળગાડી આલમ ના તને હમણાં મને મને હેડવા કરો ભાભી તમે.
લે
આ જો જે પચીસો ના જો ગોમો ગોમો તો મકાન ના રાખતા, બીજું તમને કહી દઉં.
ખાટલો આપણો નહીં લેવો
આમ પૈસા તો હું આજે ને કાલે લીધા વગર નહીં રહું. ઉપર આમ મોટો હતી હેડ.
આનો બખાડો થાય છે હોય.
આ લઈ લે મોટા ભાઈ. અર્જુનભાઈ બે મિનિટ અર્જુન
ઓલા ભાડું લેવાનું મારે પચીસો રૂપિયા પાંચ મહિનાનું.
ના બરોબર છે, તમે ત્યાં લ્યો.
વાપરો મોટા ભાઈ, વાપરો. હાલ પૈસા નહીં, તમે ખાલી મને હાલ પચીસો રૂપિયા આલો, હું તમને દસ દાડા પછી ગમે તે કરીને પાછા આલી દઉં ભાઈ.
હા, હું કાલ હું આખો દાડો ખેતરમાં મથું તાણી ભાડું ને તમારે રખડવું તૈયાર થઈ.
ભાઈ. આ લોકો અમારે ખાલી આટલું, અમે તો જઈશું.
તો અમે હવે શિયાળાનો તો જાઉં.
તમારે જવું હોય જો મજૂરી કરવી હોય તો આ દાડા ના આવી.
અલ્યા ભાઈ હો તમે, ભાઈ તરીકે તો મારી મદદ કરો.
તે ભાઈ હોય તો મજૂરી કરી તો કોઈક મદદ કરે. હવે તું ચોહી લાવીને મને આલી.
તમે નેકો કરો ફટાફટ.
ભાઈએ દુશ્મન જો
અને આ પેલો દારૂ શું કરે છે હોય આવે
એ મોજે મોજે તમારે લઈ જાઓ ફટાફટ, મોચા લઈ જાઓ.
તમે
બરાબર છે અર્જુનભાઈ, આ બરાબર છે.
તમારો ભાઈબંધ
તમે હેડવા કરો, બીજી કોઈ વાત હોભળવી નહીં મારે.
ભાઈ થોડું હોમું તાકો કે
હા, હું તને મરચું નતું આલ્યું, આ લેવા આવી હતી તોય, અને પચીસો રૂપિયા આલું એ પણ નહીં આલવા. જા,
જોયું.
એ તમે હેડવાનું કરો, હું વચ્ચે ઘરના આ ગોપડો ગોમબો ઉભો ના રહેતો હોય તો તમને કહી દઉં.
જવું હોય એકન જઈને લેજે જો.
અલ્યા પણ મારા બૈરા નું કરો આડો યાર.
તમે હેડ ને હમણાં વળગાડે થાપ તો હમણાં ગોદા બોદા હોય નહીં રાખવાના.
એ હું જઉં, તમારે જો જવું હોય જજો.
હડપ લઈ લે લે ઉપર હેડ.
આપણો ખાટલો જ લઈ
ના માટલા માટલા લઈ લો, ઉઠાવો.
એટલે ભાઈ, અરે અર્જુનભાઈ અભળો, વાહન ને પડ્યું તો મોતો હોરે અમે કાલ લઈ જાવ ભાઈ.
વાહન કાલ નહીં, આજે જ લઈ જાઓ હજી.
અમે ટેમ્પો. હાય હાય,
હા
આ મોચો લઈ જાઓ, હડો સાઈડમાં કરી દો, સાઈડમાં કરી નાખો.
એ વાત કરો.
મોટો મોટો લઈ જાઓ ને, વેચાઈ જશે મોટા મોટા બધું તમારું.
હેડવા કરો, વાળા બહાર નીકળો તમે ફટાફટ.
તો પહેરો
બૂટ નહીં પહેર હો પડી પનોતી હેડ ન
હેટ
એવું કહીશું,
ઓવો હોય એને પનોતી લાગતી.
હેટ,
પણ આપણે ચો જઈશું એમ કહો
જો આ
આ ગોમની
તો ખરા.
ભગવાન લઈ જાય.
બહાર નીકળી જજો, તમને કહી દઉં પકાભાઈ.
ઓય બાર ઓટલા પર
જો તે મારું પચીસો ભાડું નહીં આવે ત્યાં સુધી ગોમમાં પગ ના મેલતા, વાહનમાં બધું ઉઠાઈ દેજો.
પણ ઓય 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 બાર તો રહેવા દો, અમને તો જઈશું.
તું હેડ ના ભાઈ, આમ હેડ ના, હેડવા કર ના આમ. હવે હેડો તમે.
અર્જુનભાઈ તમે યાર મારી વાત હોભળો, ખાલી દાડાનો ટાઈમ આલો મને.
તું ભાઈ નેકાવાં કર ના, નેકાવાં કર ને, નેકાવાં કર ને, વથી નેકાવાં કર ને, પગ
પણ ધક્કો ના માર, પણ
પકડ.
ના મેલતો ગોમમાં તું.
એટલે તું આવી ગયો રાજુ.
એટલે હું તારે મળવા ના પડતો કેમ ધક્કુ મળ્યું તારે? હે અર્જુનભાઈ,
એ દારૂડિયા, તું લઈ જાય ના ગેલ, તારે પચીસો રૂપિયા લાય,
એટલે ભાડું બાકી હે ને તે ગાડી મેલ્યા કે.
અર્જુનભાઈ પચીસો રૂપિયા મળી જાય, પણ મારા ભાઈબંધ ના ધક્કુ નહીં મારો.
તું નેકર ના ભાઈ, નેકર કા ઉકા વાગ્યા ઉપર મય ઝેર નાખવા આવ્યો છે, નેકર કા.
લાય હાલ લાય. એ દારૂડિયા, તારી એવી ભાઈબંધી હોય ને તો પચીસો રૂપિયા લાય હાલ,
પચીસો રૂપિયા હું તમારે કલાક નહીં, પાંચ મિનિટ પછી આલી દઉં.
લાય હાલી જા ઘેર, હાલી જા.
મારે પેલા મારા હારી જાઉં, મારી ઇજ્જત બોલો.
હા મારા છેટા જતા રહો.
પકાભાઈ, હું તારો મિત્ર છું બાપી, તું ચિંતા ના કર.
હા
ભાઈને નેના પૈસા એ છે તો નતું કપાણું, અઢાર લાખ રૂપિયા મોને ભાડું આલ દો, તારે આશરો આલ્યો, તારે ધંધો કરવાનો, નોકરી નહીં, પોતાનો ધંધો કરવાનો.
ઓહો રાજુ અભળે ઓને પચીસો રૂપિયા તું તારે હોદ ના આલ દે કે તારે આલ દે, પણ અમે હોય નહીં રહીએ હો.
હા, તું પચીસો ને ચિંતા છોડ, પચીસો તો એના કપાળમાં માગશે હમણાં.
ઓ અભળે આમ તો રોત, પણ મારા અંગાત યાર મારા બૈરાની બે ઇજ્જતી કરીને તો
હા હા, હું વાત ભાભી તમારી બે જતી કરી
તાણ
ના પૈસા ને બાબા, મારા પાસે અઢાર લાખ રૂપિયા, મારું શેતર કપાળું ને અઢાર લાખ આય. હું મારો વાડો આલું છું, વાડામાં ઘર બનાવ. આના કેટલા રૂમારું હતું?
આર્યું તો બે રૂમ વાળું હતું.
ત્રણ રૂમારું બનાવ, ત્રણ રૂમામાં ટાઈસો મારો બિંદાસ. મારા આગળ પાછળ કોઈ નહીં, મારા આગળ પાછળ મારો ભાઈબંધ, મારો મિત્ર, બીજું કોઈ નહીં.
જો હું તને કહેતો જ ને રોજ કોઈ ઓછો ખુલ્લી હવે.
હા
માફ કરી દેજો, મી તમને જેમ ફાવે એમ બોલી એના માટે. અમાર મારા સગા જેઠ હતા એવાય અમને ચોખ્ખી પૈસા આપવા ના પાડી દીધી ને અમને સાથ ના આલ્યો.
ભાભી, ભાભી રોહો નહીં, રોહો નહીં, તમારું દુઃખ તમે હો મને જેમ તેમ બોલ્યો, પણ હવે હું તમારો છું. લેડો.
સાચી વાત છે.
યારા તેરી યારી કો મેને તો ખુદા માના.